આ રીતના જાળું મૂકવાના.
આપણે રાત્રે જાર ખેંચી લીધા, એમાં તો એટલો માલ આવી ગયો છે. આ નાસ્તાનો કાર્યક્રમ ચાલુ છે આપણે.
અડધા ઉપર જાળું ખેંચી લીધા, બે વાવઠી ઉપર.
આયા કાંઈ માલમાં આવતું ને કાંઠે ભેગી થઈ ગયા. કરશાના તૂટશે આ ફેરા, મને લાગે લાડવા ખાઈ જાય 10 કિલો.
બરફ નાખો, નાખી દો તમારે.
તો ભાઈ બધાને જય માતાજી અને બધા કેમ છો? બધા મજામાં છો અને હે ને મજામાં જ રહેવાનું છે. ને મજામાં ન હોય તો વિડીયો જોઈને આવી જાવ મજામાં, કારણ કે આપણે આ મોટી બોટ લઈને છે ને આપણે બહાર જવાના છે બધા. તો આપણે જોવાનું છે કેવી રીતે માછલા પકડીએ અને વિડીયોમાં બધું જોવા મળી રહે. તો તમારે ખાલી એક કામ કરવાનું છે, વિડીયોમાં બન્યું રહેવાનું છે અને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયોને લાઈક આપી દેજો, એટલે વિડીયોમાં આવી જાય મજા. કેટલા માછલા આવે, બહુ હવે થોડાક આવે, બધું ખબર પડશે. તો આ કેન્યા બીન્યા આવી ગયું, હજી મેમ્બરો કોઈ છે નહીં, કારણ કે સાંજનું જવાનું છે ને, તો બધા અત્યારે વહી ગયેલા છે. તો તમે છે ને વિડીયો બન્યા રહેજો. હાલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ અને જાહે આપણા બહાર, તો વિડીયો જોવા મળશે બધા જાર બાર કેવી રીતે મૂકશે અને કેવી રીતે માછલા પકડશે.
તો આપણે જાળ મૂકવાનું ચાલુ કરી દીધું. તો આ રીતના જાળું મૂકવાના. ગુજરાતી બોલાવે ઝપટે ઝપટ. વિજયભાઈ પાણા અંબાવતા જાય છે, વિજયભાઈના પપ્પા પાણા ઘા કરતા જાય છે. અને આપણે રાજુભાઈ જંગલમાં છે. આપણે આ વાવટી પગાવવામાં છે. તો આગળ વાવટી આવશે, વાવટી પગાવવાની, પછી પાછા બતાવીએ કેવી રીતે મૂકી એમ. થોડોક પવનની રેન્જ થોડીક વધારે છે.
ને કી બરફમાં નાખવું ને ત્યાં ગયા બધા.
આપણે રાત્રે જાર ખેંચી લીધા, એમાં તો એટલો માલ આવી ગયો છે. હવે પાછા જાર મૂકી દીધા.
માલ તો ઘણો આવી ગયો કેમ?
હા, ઘણો માલ આવી ગયો.
માલ તો ઘણો આવી ગયો. આ છે આપણો ધોકો, આગળ બરફ ધોકાવવાનો છે આજથી. આ અમારો હિંમતભાઈ છે.
હા, અમારે હિંમતભાઈ છે. અત્યારે બરોબર તમને નહીં દેખાય, સવારે દેખાય છે.
આ માલ હરવાનું વ્યસન છે.
હા.
આ
આપણે સવારે પાછા જાર ઉપાડી, એમાં કંઈક માછલા આવશે. અત્યારે તો બરોબર દેખાતું ને.
ભરેલા પાલવા થોડાક અમર લાગ્યા,
હા, ભરેલા પાલવા આવ્યા છે,
મોટા મોટા છે થોડાક, શેળવા છે, ખાકી છે,
બધી વેરાયટી છે અલગ અલગ.
પછી લાલો છે.
આપણે સવારમાં વહેલા 5 વાગે ઝાર મૂકી દીધા છે. અત્યારે આપણે ખાવાનું કામકાજ બની રહ્યું છે. પાલવા કપાઈ રહ્યા છે, જોવો તમે.
નાસ્તાનો હાલે છે.
આ નાસ્તાનો કાર્યક્રમ ચાલુ છે આપણે.
આપણે હજી ફ્રાય ને એવું તો નથી બનાવતા, પછી બનાવશું નિરાંતે. હજી બરોબર ટાઈમનું સેટિંગ નહીં આવતું ને ભાઈ,
આ પાલવા પોખા.
એ કસરો.
ડીઝલ નાખવાનું કામકાજ ચાલુ છે. આપણે ભાત તૈયાર થઈ ગયા છે. ટંડેલ અમારા જે હુતા છે આમાં તમને દેખાતા તો નહીં હોય, કારણ કે બધા આમ ગોદરે જ લાગે છે. છે ઓલી કારણ ખૂણામાં આપણે જાગશે તે ઉતારશું પાછા.
એમાં બે ભેગું છે, સંગાઈ ભંગાય.
એમ છે. તો હવે આપણે ઝાર ખેંચાઈ જશે. એટલું શાક આવ્યું છે આપણે.
એક રાહુલ છે.
પાપલેટ હારા આવેલા છે, પાપલેટ, જામ પાપલેટ. હજી તો જીવતું છે તો.
દોકડિયા હે, દોકડિયા.
દોકડિયા, જિંદા દોકડિયા.
તો હવે આપણે થોડીક જગ્યા બદલી જઈએ, પછી પાછા ઝાડુ મુકાવીએ. આપણે અત્યારે થોડીક જગ્યા બદલવા વાંકે જઈએ છીએ અને આપણી બાજુમાં એક શીપ હાલી જાય છે મોટી. આમાં ફોનમાં જ તે આગી લાગે છે, બાકી પાસે છે હાવ. એ બહુ કાફી તેજ સ્પીડથી હાલી જાય છે. તો આજે આપણે બીજો દિવસ છે અને ઝાડુ ખેંચવાનું ચાલુ છે. અડધા ઉપર ઝાડુ ખેંચી લીધા, બે વાવથી ઉપર. માછલા તો કાંઈ આવતા નથી. જો એટલા એટલા માછલા આવ્યા, ત્રણ પાલવા છે, થોડાક પાપલેટ છે અને આ હમણાં એક નવું છે આવ્યું આગળ. બસ, બાકી તો બીજું કાંઈ આવ્યું નથી. રાજુભાઈ જાળ ખેંચે છે. અને અહીંયા આપણે ટંડેલ ચલાવી રહ્યા છે વાણ. જો આ ઊંચા કરે છે.
તો આપણે ફાઇનલી કાંઠે તો પૂગી જાવે. ઈ તો કાંઠે જઈને એવું કરવાનું જ હોય. જો આવડા મસબો જોવા આવ્યા છે. આપણે મચ્છી બે પેટી આવેલી છે, એ તો તમને જોઈ જશે, આપણે દેખાડી દીધી. હવે બધા કાંઠે જવાનું તૈયાર કરે છે.
હા, ટંડેલ આંટા મારે છે, સડી ભર્યા.
હાય ગાઈસ,
બનાવવી છે.
આ છે.
આયા કાંઈ માલમાં આવતું ને કાંઠે ભેગી થઈ ગયા. ખર્ચાના ટૂટસી આ ફેરા મને લાગે લાડવા ખાઈ જાય 10 કિલો તો. લાડવાના છે અત્યારે.
તો હવે બધી મચ્છી છે ને એટલી આવેલી છે, 3 દિવસની ટીપ મારીને એમાં એટલી મચ્છી એવી બધા કરતાં વધારે છે ને પાપલેટ છે ને રાઉસ ને એવું તો બહુ છે નહીં. રાઉસ મતલબ કે શેરવા, રાવડા આ છે ને શેરવા કહેવાય ને રાઉસ એ કહેવાય, બહુ લાટ નથી, એટલા જ છે. અને પાપલેટ છે ને ઘણી બધી છે. બાસુ એટલે કે તગારું છે ને, 2 તગારા છે. વિજયભાઈને બધા છે ને રાઉસ બધું છે ને પેટીઓ ઓલી ઓલી ઉતારવી કે નહીં, એમાં બરફ ઓછો હોય એટલે એમાં કાઢી કાઢી આપણે નવી પેટીઓ પેક કરી દેવાની એમ, એટલે મચ્છીને છે ને કંઈ નુકસાન જ ન હોય, સમજાણ? નકર પછી થોડુંક ઓલું ઢીલું પડવા કરે ખબર.
તો કાઢી છે એક તગારી ને આ પાપલેટ હજી છે ને આ અડધી નથી, ઘણી બધી હજી છે ને પેટીમાં છે. અને આ છે ને ભરેલો પાલવો છે, પણ એને છે ને ઓલું કંઈક અડી ગયેલું છે, ઓલું ફરેડ આવે કે નહીં આખડી ઓલું કારું કારું છે ને, કારું મતલબ કે એને ફરેડ મચ્છી કહેવામાં આવે જરૂર ઓલા, પણ ઈવડું છે ને અડી જાય ને એટલે એ માછલાને બગાડી નાખે એવું થાય. પાપલેટ છે ને ઘણી બધી છે ભાઈ. તો હવે ફાઇનલી બધી મચ્છી છે ને પેટીની બહાર કાઢી લીધી તગારામાં, અને પાલવા પાપલેટ ને બધું છે એવું લાટ બધું. લાટ તો ન કહેવાય કારણ કે ટીપ એટલા દીની મારી ને 3-4 દીની તો થોડુંક જ કહેવાય ને. આ ખાગા એક બાસ્યું અને આ ફરેડ્યું જરૂરથી. પાપલેટ છે ઘણી બધી, પાલવા ગોઠવવાનું છે. આ છે ને ભરેલા પાલવા ગોઠવી દીધા અને ખાલી પાલવા છે ને તગારામાં પડ્યા છે. ભરેલા પાલવા છે ને અત્યારે લાટ તો ન આવે તો એટલા છે, થોડાક એવા કહેવાય ને, ખાઈ લીધું એટલા છે, પણ મોટા મોટા છે બધા, નાના નાના એક છે. તો ભાઈ આવડા છે ને 2-3 દી રોકાય ને પછી ફિશિંગ મારીને વી આવ્યા ને તમને માછલી બધા જોવા મળી જાય છે. બહુ લાટ તો નતા, થોડાક એવા હતા હાવ હતા જ નહીં, આમ તો એમ ગણી તો હાલે. થોડાક એવા કહેવાય ને, લાટ ન કહેવાય કારણ કે 2-3 દી રોકાણા તો થોડાક એવા કહેવાય. અને તમને વિડીયો કેમ લાગ્યો ને એ જ રીતે કમેન્ટ કરી નાખજો, અને ચેનલ કોઈ નવો હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ લેજો, કારણ કે આપણે છે ને વિડીયો બનાવવા જ કરવાના છે. ને હમણાં થોડાક બહુ 7-8 દી વ્યા હતા, હવે એટલા બધા દિવસ નહીં જાય ને 2-3 દી 2-3 દી વિડીયો આવ્યા કરશે, તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ, એટલે મજા આવ્યા કરશે. બંધારણ આપણે આરતું થઈ જાય હમણાં, અત્યારે ખોટ છે ને મસબોલીને તો જવાનું ચાલુ જ છે, તો વિડીયો આવ્યા કરશે. એટલે હવે તો હવે મિલતે હૈ દૂસરી વિડીયો મેં, તો બધાને બાય બાય ટાટા.